નર્મદા જિલ્લાના પલાસ શહેરમાં આવેલી M.A.M. પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું

જેવી આયોજન કરવામાં આવ્યું સમગ્ર કાર્યક્રમ માં વિજેતા બાળકોને આમંત્રિત મહેમાનોના હસ્તે મેડલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા બાળકોના વાલીઓએ પણ ઈવેન્ટ નું આયોજન કર્યું હતું જેથી બાળકોમાં ઉત્સાહ વધે આમ પ્લાસ શહેરની એમ इंग्लिश मीडियम तो तो। तो को, पूरी कोशिश थी हम अपने बच्चों को बेस्ट परफॉर्मेंस करवाए और सारे बच्चे अच्छे से करें हमने हमारा बेस्ट दिया और हमारे बच्चों ने भी हमें बहुत सपोर्ट किया है हम बस यही कहना चाहे बस बच्चे आगे जाए ऐसे ही हम हमारे सपोर्ट से बच्चे आगे बढ़ते रहे बस स्कूल चालू हुए अभी जुलाई जून से स्कूल स्टार्ट हुई थी अभी छः सात महीने हो गए बीच में थोड़ा सा वैकेशन था पर अभी बच्चे बहुत ज़्यादा आगे एक्टिव।, एक्टिव हो रहे हैं एक्टिविटीज़ में पार्ट ले रहे हैं पेरेंट्स भी है हमें सपोर्ट कर रहे हैं एक्टिविटीज़ में पार्ट ले रहे हैं और हम ऐसे ही करेंगे कि आगे और ज़्यादा बच्चे अच्छा करें बस यही हमारी कोशिश है कि हमारे बच्चे यहाँ से आगे जाए मारो एटलू कहवा नाम रियाज है मारो छोकरो है अम्मर खान यहाँ स्कूल में भड़े है અને અમને બહુ ખુશી થાય છે કે જ્યારે મેં આ છોકરાને અહીંયા મૂક્યો હતો સ્કૂલમાં તે વખતેથી લઈને હમણાં સુધીના સ્કૂલમાં જેટલા પણ ઇવેન્ટ્સ કરવામાં આવ્યા સ્પોર્ટ્સના પ્રોગ્રામ કરવા આવ્યામાં જેટલી એક્ટિવિટી બધી જ એક્ટિવિટીમાં બધા જ છોકરાઓ મારા છોકરાની સાથે બધા જ છોકરાઓ એકદમ જુસ્સાથી એમ પાર્ટ લે છે અને ટીચર્સ છે પછી સંચાલકો છે બધાનું કાર્ય એટલું સારું રહે છે અહીંયા કે છોકરાઓને પણ મજા આવે છે વાલીઓને પણ મજા આવે છે એટલે અમને એના લીધે અહીંયા અમારા છોકરાઓને ભણાવવાની અંદર બહુ ખુશી પણ થઈ છે અને અમને એવું લાગે છે કે ના અમારા છોકરા સારી જગ્યાએ ભણે છે અને આ જે જે સ્પોર્ટ્સ ડેનો અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એની અંદર પણ છોકરાઓએ પણ એમના વાલીઓએ પણ બહુ સારી રીતે ભાગ ભજવ્યો અને એની અંદર અમારા છોકરો પણ મારો છોકરો આજે સિલ્વર મેડલ લઈને આવેલો છે અમને બહુ ખુશી થાય છે કે અમારા છોકરા આવી રીતે એ કરે છે પ્રગતિ કરે છે અને મેં એટલું કહેવા માગું છું કે આ જગ્યાએ જે અત્યારે સ્કૂલ છે એમ એમ પ્રી સ્કૂલ બરાબર તો એમાં જે એક્ટિવિટી જે ભણતર છે જે શિક્ષકોનું જે વર્તન છે વાલીઓ પ્રત્યે એ બધું એટલું સારું છે કે મારું એટલું કહેવાનું છે કે તમે અહીંયા તમારા છોકરાઓને રાખી અને એમને જે ભવિષ્ય બને છે ને બહુ સારું છે એટલે અમારું પણ એવું કહેવું છે કે તમે અહીંયા તમારા છોકરાઓને રાખો અને એમના ભવિષ્ય માટે થોડું સારું કરો આજે રાજપીપળા ખાતે આવેલી એમ એમ પ્રી સ્કૂલમાં જે પ્રથમ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું તો બાળકોએ ખૂબ ઉત્સાહભેરીમાં ભાગ લીધો હતો તેઓના જે ટીચર્સ છે તેમને જે પ્રિપેરેશન કરાવી હતી તે પણ સ્પષ્ટ બાળકોમાં દેખાઈ આવી છે અને ખાસ કરીને જે એમના વાલીઓએ પણ જે મહેનત કરી છે તે પણ ખૂબ જે એમનું વાલીઓની જે મહેનત છે તે પણ ખૂબ ઉમદા મહેનત હતી ખાસ કરીને એમ એ એમ પ્રી સ્કૂલ શરૂ થયે શૈક્ષણિક વર્ષ બે હજાર આ ચોવીસથી જ શરૂ થઈ છે લગભગ સાત આઠ મહિના થયા છે આ પ્રિસ્કૂલને શરૂ થઈ તો આટલા ટૂંકા સમયમાં જે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ છે વિદ્યાર્થીઓમાં જે ભણતર સહિત જે એક્ટિવિટીઝમાં જે ઉત્સાહભેર વિદ્યાર્થીઓ ભાગ લે છે તો એ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં હારવું અને જીતવું એના કરતાં મહત્ત્વનું એ છે કે બાળકો સ્પોર્ટ્સની ઇવેન્ટમાં અને વિવિધ ઇવેન્ટમાં જે ઉત્સાહભેર ભાગ લે છે તે બહુ મહત્ત્વની વાત છે અને એ જોઈને અમને ખૂબ આનંદ થયો અને જે એમ એ એમ પ્રી સ્કૂલમાં જે બાળકો ભણે છે તેમનું ભણતર બી ખૂબ સારું છે અને એક્ટિવિટીઝ બી ખૂબ સારી છે તો તમામ જે શિક્ષક છે ટ્રસ્ટીઓ છે અને જે એમના વાલીઓ છે તમામને હું આ બાબતે અભિનંદન પાઠવું છું અને જે પ્રમાણે જે વિજેતાઓ જે બાળકો છે તે સૌને પણ અભિનંદન પાઠવું છું જુનેત ખત્રી